Mesh Rashi, આજે તમારી બુદ્ધિ શક્તિથી અટકેલા કામો પાર પડશે. ગણેશજીને ગોળ ધાણાનો પ્રસાદ ધરાવવો શુભ છે. Vrushabh Rashi, આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં આનંદ રહેશે. વાણીમાં સંયમ રાખવો અને વાદ વિવાદ ટાળવા. Mithun Rashi, વેપાર ધંધામાં નવી તકો મળશે અને પ્રગતિ થશે. આજે લીલા રંગના વસ્ત્રો પહેરવા ફાયદાકારક રહેશે. Kark Rashi, મહેનતનું પૂરું ફળ મળશે અને માનસિક શાંતિ જળવાશે. માતાના સ્વાસ્થ્યનું ખાસ કાળજી લેવી જરૂરી છે. Singh Rashi, સંતાન તરફથી શુભ સમાચાર મળશે અને અટકેલા પૈસા છૂટા થશે. અહંકાર છોડીને સૌની સાથે હળીમળીને રહેવું. Kanya Rashi, વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. સફળતા મળશે. ગાયને લીલું ઘાસ ખવડાવવાથી પુણ્ય મળશે. તુલા રાશિ, આજે નવું વાહન કે મકાન ખરીદવાના યોગ બની રહ્યા છે. ઉતાવળિયા નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. Vrushchik Rashi, ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે અને ભાગ્ય સાથ આપશે. સ્વાસ્થ્ય સાચવવું અને બહારનું ખાવાનું ટાળવું. ધનુ રાશિ, નોકરીમાં ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે અને પ્રમોશનની શક્યતા છે. વડીલોના આશીર્વાદ લઈને ઘરેથી નીકળવું. Makar Rashi, ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે અને મન પ્રસન્ન રહેશે. આજે કોઈ પણ જોખમ ભરેલા કામથી દૂર રહેવું. Kumbh Rashi, આકસ્મિક ધનલાભ થવાની શક્યતા છે અને મિત્રો મદદ કરશે. બિનજરૂરી ખર્ચ પર કાબુ રાખવો જરૂરી છે. Meen Rashi, દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને પાર્ટનરનો સાથ મળશે. ગણેશજીના મંદિરે જઈને દર્શન કરવા શુભ રહેશે.